અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે આપણે જાણીશું ગુસ્લ યાની નહાવાનો તરીકો. ગુસ્લ કરવાનો તરીકો એ છે કે સૌથી પહેલાં નિયત કરવાની. અરબીમાં ન આવડે તો દિલમાં ઈરાદો કરવાનો કે નાપાકીથી પાક થવાનું છે, અલ્લાહને રાઝી કરવાના છે અને સવાબ માટે નહાવાનું છે, નક્કી શરીર સાફ કરવા માટે. ગુસ્લ કરવાનો તરીકો એ છે કે સૌથી પહેલાં હાથ ધોવા, પછી બંને હાથ કલાઈ સુધી ધોવા, ત્રણ ત્રણ ફેરી પેશાબ કરવાની જગા ધોવી, શરીર માથે નાપાકી લાગી હોય તો સાફ કરવી, નમાઝની તરહ વઝુ કરવું, પણ પગ ધોવા નહીં. પણ કોઈ ચીજ માથે બેસીને નહાતા હોય તો પગ પણ ધોઈ લેવા. પૂરા શરીર માથે પાણી મળવું તેલની જેમ જેમ ખાસ કરીને શરદીના મોસમમાં. પછી પૂરા શરીર માથે પણ નાખવું ત્રણ ત્રણ ફેરી, આખા શરીરમાં હાથ ફેરવો. આવી રીતે ગુસ્લ થઈ જશે. ગુસ્લ કરવાનું પાંચ વજહથી ફર્ઝ થાય છે. પહેલું, મનીનું શહવતની સાથે નીકળવું. બીજું, એહતેલામ એટલે નાઇટફોલ થાય ત્યારે. ત્રીજું, સોહબત કરી હોય ત્યારે. ચોથું, હેઝ યાની એમસીની પછી. અને પાંચમું, નિફાસ એટલે બચ્ચાની પેદાઈશ પછી. ગુસ્લમાં ત્રણ ફર્જ છે. પહેલું, કુલ્લી કરવી. બીજું, નાકમાં પાણી ચડાવવું નર્મ હડ્ડી સુધી. અને ત્રીજું, માથાથી લઈને પગ સુધી ત્રણ ફેરી પાણી બહાવવું. એવી રીતે બહાવવું કે એક પણ બાલ સૂખો ન રહે. અગર આ ત્રણમાંથી કંઈ પણ છૂટ્યું તો ગુસ્લ નહીં થાય, અને ગુસ્લ નહીં થાય તો વઝુ નહીં થાય, અને વઝુ નહીં થાય તો નમાઝ ક્યાંથી થાય? એક મસલો જાણી લ્યો. આજ માણસો નાહવા પહેલાં ડોલમાં હાથ નાખીને જોવે છે, ચેક કરે છે કે પાણી ગરમ છે કે ઠંડુ. તો અગર એની માથે ગુસ્લ ફર્ઝ છે તો એને હાથ નાખ્યો કે એક નખ પણ નાખ્યો તો પૂરું પાણી મુશ્તમિલ થઈ જશે, એટલે તે પાણીથી હવે ગુસ્લ પણ નહીં થાય અને વઝુ પણ નહીં થાય. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસલામુ અલૈકુમ.